નમસ્કાર પશુપાલક મિત્રો, તો અહીંયા આજે તારીખ છે નવ અને આજના વ્લોગની અંદર બધા મિત્રોનું સ્વાગત છે. તો અહીંયા આજે આપણી પહેલી જ વિઝિટ છે. તમે જોઈ શકો છો અઢી વર્ષની ખડેલી છે. કોથળીનો વિકાસ પણ એકદમ પરફેક્ટ અને ગરમીમાં પણ કમ્પ્લેટ લઈ આવેલી છે. ખરજવું હોવાના કારણે પગ પણ નથી બાંધ્યા અને એકદમ નિરાંતે આપણે કમ્પ્લેટ એને બીજદાન કરી રહ્યા છીએ. તો અહીંયા આપણું ફર્સ્ટ બીજદાન થઈ ગયું છે. હવે પશુપાલક મિત્રનું કહેવાનું એવું છે કે એક ડોઝ નહીં સાહેબ, ડબલ ડોઝ આપી દો. તો આપણે બીજો ડોઝ પણ તૈયાર કરી નાખશું અને થઈ ગયો છે આપણો બીજો ડોઝ તૈયાર. તો હવે આપણો ફરીવાર બીજો ડોઝ આપી રહ્યા છીએ. તમે જોઈ શકો છો પગ નથી બાંધ્યા એટલે થોડીક હલચલ કરે છે, પણ ખરજવું એટલું છે એના કારણે એને મીઠી ખંજોળ આવે છે તો એ ઊભી જ રહી જાય છે. જુઓ તમે કેટલી એને મીઠી ખંજોળ આવે છે, બોલો. તો એરંડિયું લગાડો તો તમારે જે આ ખરજવું હોય તો એ મટી જતું હોય છે. તો અહીંયા આપણું પરફેક્ટ બીજું બીજદાન પણ મિત્રો રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ નિરાંતે બીજદાન કરી નાખશું આપણે. હોય સો ટકા થોભાઈ જ જશે.
પગે નો બાંધવા પડે. તો ફાઇનલી મિત્રો આજની આપણે અહીંયા પહેલી વિઝિટ, સોરી બીજી વિઝિટ છે અને અહીંયા આપણે પાછળ જે તમને ખડેલી જોવા મળી રહી છે અને આપણે ઓલરેડી ડબલ ડોઝ આપ્યા છે. ખેડૂતનું કહેવાનું એવું છે કે એક ડોઝ નહીં બે ડોઝ આપી દો, એટલે આપણે એને ડબલ ડોઝ આપ્યા છે. અને આપણે ઓલરેડી પાડો વાપર્યો છે જે એફ વન ઝીરો ઝીરો બત્રીસ નંબરનો. તો અહીંયા આપણે ડબલ ડોઝ પાડીને આપી દે, hundred percent ninety nine percent આ ખડેલું થોભાઈ જાય છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા. પછી એક ટકો એ ભગવાનનો છે, આપણા હાથમાં નથી. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર.
પશુપાલક મિત્રો આવી ગયા છીએ આપણે અહીંયા ત્રીજી વિઝિટની અંદર પડવદર ગામની અંદર. તો તમે જોઈ શકો છો અમારા રબારી ભરવાડભાઈની આ ગાય છે અને કાલની ગરમીમાં આવેલી છે. તો પાછળનો ભાગ કમ્પ્લીટલી સાફ કરીને પછી આપણે કમ્પ્લીટલી એ કરી નાખશું. હીટમાં પણ કાલની આવેલી છે એટલે એકદમ રેડી થઈ જશે. અને અહીંયા તમે જોઈ શકો છો એકદમ નિરાંતે ગન મૂકશું અને બહુ નિરાંતે આપણે બીજદાન કરશું, જેથી કરીને કમ્પ્લીટલી આપણું જે એઆઈ છે એ પરફેક્ટ થાય અને ગાય પણ પોઝિટિવ નીકળે. જ્યારે પણ બીજદાન કરતા હોય ત્યારે જો પશુ નિરાંતે ઊભું રહેતું હોય તો પરફેક્ટ એઆઈ થાય છે અને લગભગ લગભગ ફરવાની શક્યતાઓ ઓછી રહેતી હોય છે. તો જ્યારે પણ તમારું પશુ નિરાંતે ઊભું હોય ને જો વ્યવસ્થિત બીજદાન થશે તો પરફેક્ટ રિઝલ્ટ મળશે. તો અહીંયા એકદમ નિરાંતે આપણે કમ્પ્લીટ બીજદાન કરી નાખશું. તમે જોઈ શકો છો એકદમ સર્વિક્સનો ભાગ કમ્પ્લીટ પકડ્યો છે અને ગર્ભાશયની અંદર આપણે ધીમે ધીમે ગન પાસ કરીને મધ્ય ભાગની અંદર આપણે બીજદાન છોડી દઈએ, જેથી કરીને કમ્પ્લીટલી આપણને રિઝલ્ટ મળશે. તો અહીંયા થઈ ગયું છે એકદમ રેડી બીજદાન, પરફેક્ટ થઈ રહ્યું છે બીજદાન, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા ચાર અને આપણે આ બપોર પછીની આ પહેલી વિઝિટ છે. ઓલરેડી એચએફ ગાયને આપણે બીજદાન કરવાનું છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ્સ હોય છે કે અમારું પશુ ગરમીમાં નથી આવતું, અમારું પશુ રિપીટ થાય છે. તો હવે આપણે એવું કરશું કે માનો તમારી જે કોમેન્ટ્સ હોય ને એ આખા દિવસની બ્લોકની અંદર તમારી કોમેન્ટ્સ વારાફરતી વારાફરતી લેતા જઈશું. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ્સ હોય છે. અત્યારે આપણે કંઈ કોમેન્ટ વાંચી નથી, પણ હવે નેક્સ્ટ કાલથી જે વ્લોગ આવશે એમાં તમારી કોમેન્ટ્સ પણ લેવામાં આવશે, રાઈટ? તો જરૂરથી તમે આ પહેલો પહેલી વખત આ વિડીયો જોતા હોય તો સાથે સાથે તમારી કોમેન્ટ્સ પણ એડ કરતા જાજો, જેથી કરીને આગલા દિવસે તમારી કોમેન્ટ્સ ઉપર તમને એનો જવાબ પણ મળી જાય. તો ચાલો હવે આપણે ઈઆઈ કરી નાખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો પાછળ એચએફ ગાયનું ફાર્મ છે અને અહીંયા આપણે ઈઆઈ કરવાનું છે. આ તમે અહીંયા બાંધ્યું જ નથી બરોબર, બાંધો જ ખરા હરખું એમ તો વાંધો નહીં.
કેમ છે એમ કાંઈ હલે નહીં, એટલે પૂરું થઈ જાય. એને તમારે ઇન્જેક્શન દેવું કે કાંઈક ગમે કામ હોય ને તો એ તમારે
હમ હમ
એને જરીક આવું ને હાથ અડાડવાનો છે તમારે.
એવું
એમાં હું આમ બીજું કઈ દૂધ બૂધમાં ફોલ્ટ નથી, પણ થોડોક બે હવા ફેર થઈ ગયું, થોડું કડક થઈ ગયું હતું, પણ આપણે ઓલું માટીને મીઠું લગાવ્યું એટલે ઢીલું પડી ગયું છે.
હમ બરોબર.
કોઈ તકલીફ છે નહીં, એટલે તોય જરાક જોઈ લેવાય.
એમાં કઈ પ્રોસેસ કરવી પડે એવું નથી ને, જોઈ લેવાય.
આ કાલની આવી છે ને?
હા, કાલે સવારની આવેલી છે
હમ
એટલે કેમ છે, તને રેડી છે ને?
હવે નહીં વાંધો.
ત્યારે ભડકો મારી ગયો
તો ઢગલો કર્યો.
હે
સવારમાં, ઓલી ગાડી પાસે ગઈ ને મેં લાકડી ઉલાળે ને તો બીકની મારી ગોટો વળે ને ઘડકો મારીને ગઈ, ત્યારે ખબર પડી કે આ ગરમી.
હમ ત્યારે ખબર પડે કે આ ગરમીમાં આવી છે.
હા, નકર તો આમ હારું કઈ બહુ એટલું બધું દેખાતું નહીં પેલા.
મૂંગી છે, આમ કઈ લખણ બખણ કઈ કરતી નથી. સર્વિસ સર્વિસ રેડી છે ને?
બધું ઓકે છે. તો ફાઇનલી મિત્રો અહીંયા આપણે કમ્પ્લીટલી ઈઆઈ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ રેડી કમ્પ્લીટ બીજદાન થઈ ગયું છે. તો હાલો ઓલી ભાઈને જોવાની છે ને, હાલો જોઈ લે.
હા, એના
આને પેલા લઈ આવો તો.